નમસ્કાર મિત્રો, હું મિત્ર Prakash Kanzariya ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, તો અહીંયા આગળ આપણે CCE exam, PSI exam અને G P S C, U P S C set exam, central government અને સ્ટેટ ગવર્મેન્ટની ઘણી બધી કોમ્પિટિટિવ પરીક્ષામાં આપણે જે પણ મેથેમેટિક્સ જોઈએ છે મિત્રો, એને આપણે બેઝિક ટુ એડવાન્સ જોવાનો પ્રયાસ કરીશું. સાથે સાથે મિત્રો, મારો એક જ એવો પ્રયાસ હશે કે આ શિક્ષણનો ધંધો બંધ કરવાનો છે. અહીંયા કોઈ લલ્લો પંચો જેવી વાત નહીં હોય મિત્રો. ટુ the point discussion કરીશું અને સાથે સાથે તમારો ક્લાસ નંબર એક છે મિત્રો, શેનો છે? REMAINDER THEOREM એટલે કે શેષ પ્રમેયનો છે મિત્રો. શું હોય છે શેષ પ્રમેય, કેવી રીતે ઉપયોગ થાય છે એનું ઉદાહરણ જોઈશું અને શોર્ટકટ ટ્રીક નહીં જોવાની મિત્રો. જીવનમાં ક્યારે પણ કોઈ પણ મેથેમેટિક્સમાં ગણો ત્યારે એની શોર્ટકટ જોવાની નહીં. શોર્ટકટ ત્યારે જ ઉપયોગ કરીશું કે જ્યારે આપણે બેઝિક ફંડામેન્ટલ ક્લિયર હોય. ઓકે, તો અહીં સાથે સાથે એક એડવાન્ટેજ વાત વાત એ છે મિત્રો કે છ વાગે સવારે દરરોજ ક્લાસ હશે અને સાંજે એ ક્લાસની શું હશે મિત્રો? પ્રેક્ટિસ હશે. દરરોજ સાંજે છ વાગે શું હશે? એ ક્લાસની પ્રેક્ટિસ હશે. પ્રેક્ટિસ કેવી હશે કે માની લો કે હું તમને દસ એમસીક્યુ આપીશ અને દસ એમસીક્યુના જવાબ તમારે જાતે ગોતવાના છે. ઘણા બધા મિત્રોનો જો કોમેન્ટ આવશે કે સોલ્યુશન મૂકો, તો એનું સોલ્યુશન મૂકીશું. તો ચલો મિત્રો, ટુ the point discussion કરીએ. અહીંયા આગળ આપણે શેષ પ્રમેય જોવાનું છે. શેષ પ્રમેય શું હોય છે અને સામાન્યથી લઈને બધી જ વાત આપણે જોવાની છે મિત્રો. ચલો ટાઈપ વાઇઝ જોઈશું અને સાથે સાથે આપણે એનું રિવિઝન પણ કરતા રહીશું દરરોજ અઠવાડિયે. ચલો મિત્રો, સમય બગાડવો નથી અને હવે હું સાઈડમાં જતો રહું જેથી કરીને તમારું ફોકસ ફૂલ આ એક ક્લાસમાં રહી શકે છે. તો સૌથી પહેલાં મિત્રો, તમારે શું કરવાનું છે કે આ ક્લાસને એક પોઈન્ટ પાંચની સ્પીડમાં શું કરવાનો છે? જોવાનો છે. શું કરવાનું છે મિત્રો? જોવાનો છે, જેથી કરીને જે લોકોને સામાન્યથી સામાન્ય બાબત આવડતી હોય એ લોકો પણ જોડાઈ શકે. તો ચલો સામાન્ય બાબતથી શરૂઆત કરીશું મિત્રો. હવે તમારે શું કરવાનું છે મિત્રો? સૌથી પહેલાં હું તમને કહું છું કે આડત્રીસને બે વડે ભાગો. તો હવે તમે અહીંયા આગળ શું કરશો મિત્રો? ચલો એ અહીંયા આગળ આડત્રીસ લખીએ, હા, બે વડે ભાગો. કોઈ ઉતાવળ નથી કરવાની, સામાન્ય રીતે સમજવાનું છે, આપણો બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કરવાનો છે મિત્રો. તો ચલો બે એકા બે, કેટલી શેષ વધી? એક વધી. હવે ચલો બીજો ભાગ, ચલો અઢળો ઉતારવો અહીંયા, બે નવ અઢાર, કેટલા થશે? બે નવ અઢાર. ચલો અહીંયા બાદ બાકીની નિશાની, હા અહીંયા પણ બાદ બાકીની નિશાની હોય. આઠમાંથી આઠ જાય, જીરો ઝીરો આવી ગયો, બરાબર. તો અહીંયા આગળ આપણી શેષ કેટલી વધી મિત્રો? આ રહી શેષ કેટલી વધી? શું વધી? શૂન્ય વધી. શું વધી? શૂન્ય વધી. ચલો હવે આ જ પ્રશ્નને આપણે જોઈએ. અહીંયા આગળ હું માની લઉં કે ઓગણચાલીસ ભાગ્યા બે કરું. હવે ચલો ભાગ ઉડાડો, બે એકા બે, બે એકા બે, કેટલા વધ્યા? એક ઉતારો. ચલો નવ લો, બે નવ અઢાર. હવે જુઓ મિત્રો, અહીં આગળ થોડુંક આવશે બાદબાકી નિશાની. આ નવમાંથી આઠ જાય તો કેટલી વધશે? એક વધશે. એકમાંથી એક જાય તો શૂન્ય. તો અહીં આગળ મિત્રો શું શેષ શું વધી આપણી? શેષ શું વધી મિત્રો? અહીં આગળ એક વધી. શેષ કેટલી વધી? એક વધી. કેટલી વધી? એક વધી. અહીંયા કેટલી હતી? શૂન્ય વધી હતી. હવે અહીં આગળ શું તફાવત છે અને શું છે મિત્રો? આપણે શેષ પ્રમેય છીએ. અહીંયા આગળ આપણે શું શીખીએ છીએ મિત્રો? શેષ પ્રમેય શીખીએ છીએ. શું શીખીએ છીએ? શેષ પ્રમેય શીખીએ છીએ. ઇંગ્લિશમાં કહીએ તો REMAINDER THEOREM. શું શીખીએ છીએ મિત્રો? REMAINDER THEOREM શીખીએ છીએ. શું શીખીએ છીએ? REMAINDER THEOREM. તો હવે મિત્રો શેષ પ્રમેય હવે અહીંયાથી આપણે શીખવાનો પ્રયાસ કરીશું. આ બધી બાબત શું હતી? માત્ર સામાન્ય હતી, બેઝિક આપણું હતું. હવે એડવાન્સ કે આવતો, એડવાન્સ કેવી રીતે શીખવાનું છે? ચલો હવે માની લો કે હું તમને એમ કહું છું, શું કહું છું? આડત્રીસ ભાગ્યા બે કરો, તો ડાયરેક્ટ જ હું કરીશ શું કે ઓગણીસ દુ આડત્રીસ થાય. હા, તો શેષ કેટલી વધી? શૂન્ય વધી. ચલો હું આ એક મિત્રો કહું છું ઓગણચાલીસ ભાગ્યા બે કીધી, તો શેષ કેટલી વધી? અહીં આગળ એક વધી. તો એ તફાવત શું આવશે મિત્રો એ જોવાનું છે. સાથે સાથે આજે આપણે અહીં આગળ જોઈએ છીએ કે REMAINDER THEOREM છે એનો ઉપયોગ હવે ક્યાંથી થશે. અત્યાર સુધી આપણે શું કરતા હતા? આ બધી ગધા મજૂરી કરતા હતા. મારી ભાષામાં શીખો છો મિત્રો, થોડુંક રમૂજી ભાષામાં શીખીશું, કારણ કે ગણિત છે મિત્રો, ગણિતને ગમ્મત સાથે શીખાય છે, ઉતરેલી કઢી જેવું મોઢું ના રખાય મિત્રો. ચલો હવે શરૂઆત કરીએ રિમાઇન્ડર થિયરમની. ઓકે, ચલો હવે અહીંથી આપણે શરૂઆત કરીશું કે શું છે. પહેલી બાબત છે આપણે કે સામાન્ય માહિતી. હવે હંમેશા શીખો મિત્રો, શું હોય છે અહીં આગળ માની લો કે અહીં હું સૌથી પહેલાં એક્સ લખી દઉં, અહીં વાય લખી દઉં, ઝેડ લખી દઉં અને અહીં આગળ ક્યુ લખી દઉં. ચલો ને, અથવા તો ચલો એ બી સી ડી લખી દઉં એટલે તમને સરળ રહેશે. એ બી સી અને ડી. તો હંમેશા મિત્રો અહીં આગળ શું આવે છે મિત્રો? સૌથી નીચેથી ચાલુ કરો. અહીં આગળ આપણે જોઈએ શેષ હોય છે. શું હોય છે મિત્રો? શેષ હોય છે. હવે અહીં આગળ શું હોય છે મિત્રો? ભાજ્ય હોય છે. શું હોય છે? ભાજ્ય હોય છે. અહીં આગળ શું હોય મિત્રો? ભાગફળ હોય છે. શું હોય છે? ભાગફળ હોય છે. અને અહીં આગળ શું હોય છે મિત્રો? ભાજક હોય છે. શું હોય છે? ભાજક હોય છે. હવે આ જ વસ્તુ આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ મિત્રો, તો ઇંગ્લિશમાં જુઓ અહીં આગળ શું હોય છે? Dividend, D I V I dividend, પછી અહીંયા આગળ શું હોય છે? શેષફળ એટલે કે રિમાઇન્ડર હોય છે. શું હોય છે મિત્રો? રિમાઇન્ડર હોય છે. R A M A I N D E R, remainder હોય છે. અહીંયા આગળ શું હોય છે? ડિવાઇઝર એટલે શું હોય કે ભાજક હોય છે. અને અહીંયા ઉપર શું હોય છે મિત્રો? કોશન્ટ. ઓકે, કોશન્ટ. તો મિત્રો અહીંયા આગળ આપણે જોઈ લીધું. હવે ભાગફળ, શેષ, ભાજક અને ભાજ્ય શું છે એ ખબર પડી ગઈ. ચલો ઉદાહરણ લઈને જોઈ લઈએ આપણે. માન લો કે અહીં લખી દઉં છું હું પાંત્રીસ લખેલો. ચલો કેટલા વડે ભાગ? ચલો ત્રણ વડે. તો ત્રણ એકા ત્રણ, કેટલી અહીંયા આગળ? અહીંયા આગળ આવશે શૂન્ય, ત્રણમાંથી ત્રણ જાય એટલે શૂન્ય, પાંચ ઉતારો, ત્રણ એકા ત્રણ, કેટલી શેષ વધી? બે. હવે તમને પ્રશ્ન પૂછું છું મિત્રો કે આને શું કહેવાય છે? શેષ કહેવાશે. આને શું કહેવાય છે? ભાજ્ય કહેવાય છે મિત્રો. આને ભાજક કહેવાશે અને આને ભાગફળ કહેવાશે. શું કહેવાશે મિત્રો? ભાગફળ. બરાબર. ચલો આ જ વસ્તુને આપણે મેં તમને આગળ સમજાવી દીધી છે. હવે આપણે જોવાનું છે રિમાઇન્ડર થિયરમની થોડીક આગળની માહિતી જોઈશું મિત્રો. ચલો હવે શું જોવાનું છે કે હું તમને ફરીથી એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરીશ મિત્રો. માન લો કે અહીં આગળ લખ્યું બેતાલીસ ભાગ્યા ત્રણ, તો તમે શું કરશો મિત્રો? પહેલો ભાગ ચલાવશો, ત્રણ એકા ત્રણ, કેટલા વધ્યા? એક અને બે, ત્રણ ચાર બાર, શેષ કેટલી વધી ગઈ? શૂન્ય. હવે આ જ હું ઉદાહરણને તમને અહીં આગળ સમજાવવાનો પ્રયાસ કરીશ કે એકતાલીસ ભાગ્યા ત્રણ, તો શું કરશો મિત્રો? ત્રણ એકા ત્રણ, શેષ કેટલી વધી? એક વધી. અહીં આગળ એક ઉતારો. ચલો હવે ત્રણ તરી નવ લઈ લો. ચલો ત્રણ તરી નવ, શેષ કેટલી વધી? દસ ને અગિયાર, એટલે કેટલી વધી શેષ? બે વધી. હવે શેષ કેટલી વધી મિત્રો? બે વધી. બરાબર. હવે આ જ વસ્તુને આપણે થોડીક હજુ શીખીશું મિત્રો, શાંતિથી શીખીશું, કારણ કે ગણિત છે, ગણિતને થોડુંક આપણે લોકો એવું કહે છે ઘમંડ રાખે છે ગણિતમાં, એટલા માટે આપણને ગણિત આવડતું નથી. બીજું એક ઉદાહરણ લઈ લો, સાડત્રીસ ભાગ્યા ત્રણ લઈ લો, તો શું આવશે? બાર તરી છત્રીસ, શેષ કેટલી વધી? એક વધી. આટલી ખબર પડી? હા. ચલો હવે મિત્રો મેં તમને કીધું કે બાર તરી છત્રીસ, તો આ કેટલું આવે? પોઝિટિવ આવે. બધા રિમાઇન્ડર શું છે મિત્રો? પોઝિટિવ છે. પોઝિટિવનો મતલબ શું થશે? હવે જુઓ મિત્રો, ખાસ ધ્યાન રાખવા જેવું છે, શું શીખવા જેવું છે આપણે આમાંથી. માની લો કોઈ સંખ્યા હું તમને કહું છું, અહીં આગળ લઈ લો, હવે સમજાવવાનો પ્રયાસ કરીશું. અઠ્યાવીસ ભાગ્યા ત્રણ કરી દઉં. ચલો તો હવે અઠ્યાવીસ ભાગ્યા ત્રણ કરશો મિત્રો, તો ચલો ત્રણ નવ કેટલા થશે મિત્રો? સત્યાવીસ થશે. ત્રણ નવ સત્યાવીસ, રિમાઇન્ડર કેટલો વધ્યો? એક વધ્યો. શેષ કેટલી વધી? એક વધી. તો હવે હંમેશા યાદ રાખવાનું મિત્રો, આ શેષ વધી છે જે એ કોના જેટલી હોય છે મિત્રો?
આ એક પ્રશ્ન થશે, કોના જેટલી હોય છે એ પ્રશ્ન થશે. તો હંમેશા મિત્રો એ યાદ રાખવાનું છે કે જે ભાજ્ય હોય કે ભાજક હોય. આ શું છે મિત્રો? શું છે મિત્રો? આર્યુ શું છે? ભાજ્ય છે. આ શું છે? ભાજક છે, બરાબર. હવે કે શેષ કે કોના જેટલી હોય તો હંમેશા મિત્રો યાદ રાખજો કે આ શેષ કેવી છે? પોઝિટિવ છે. શું છે? પોઝિટિવ છે, એટલે કે ધન છે. હવે આ જ વસ્તુને હું નેગેટિવમાં લેવી હોય તો મિત્રો ચલો કેવી રીતે નેગેટિવ આવશે હવે એ તમને ખ્યાલ આવવો જોઈએ મિત્રો. કેવી રીતે ખ્યાલ આવશે સાહેબ તમે સમજાવો. હવે આ જ વસ્તુને હું નેગેટિવમાં લેવાનો પ્રયાસ કરીશ મિત્રો, તો જોજો. ચલો હવે જો કે જે અઠ્યાવીસ લખ્યા છે મિત્રો એ અહીંયા કરી કરીએ આપણે અઠ્યાવીસ ભાગ્યા કેટલા કરી દઉં? ત્રણ કરી દઉં. હવે ત્રણ નવ સત્યાવીસ છે, ત્રણ દસ ત્રીસ લઈ લો. ચલો તો અહીં આગળ શેષ કેટલી આવી? માઇનસ બે આવી. શેષ કેટલી આવી? માઇનસ બે આવી. જ્યારે આ જ વસ્તુને આપણે અહીં આગળ કરી હતી, જો અઠ્યાવીસ ભાગ્યા ત્રણ કરી હતી તો ત્રણ નવ કેટલા થતા હતા મિત્રો? સત્યાવીસ થતા હતા. તો શેષ કેટલી આવી હતી? આગળ એક આવી હતી. તો હંમેશા મિત્રો એ યાદ રાખવાનું છે કે જ્યારે રિમે remainder theorem આવે છે કે જ્યારે શેષ વધે છે, એટલે કે શેષ જે વધી છે મિત્રો બંનેની, એ શેષ કોના બરાબર થશે? કોના બરાબર થશે મિત્રો? ભાજકના બરાબર થશે. શું થશે મિત્રો? ભાજકના બરાબર થશે. એટલે કે બે વત્તા એક બરાબર ત્રણ. ખબર પડી ગઈ મિત્રો? રિમાઇન્ડર થિયરમમાં પોઝિટિવ શેષ પણ હોય છે અને નેગેટિવ શેષ પણ હોય છે, પરંતુ પોઝિટિવ શેષ અને નેગેટિવ શેષ બંને, પોઝિટિવ અને નેગેટિવ શેષ કોના બરાબર હોય છે મિત્રો? કોના બરાબર હોય છે? ભાજક બરાબર હોય છે, એટલે કે ડિવાઇઝર બરાબર હોય છે. ખબર પડી ગઈ? તો તમારે તમારી ક્લાસ નોટમાં શું એ મિત્રો રાખવાનું છે? એક આ નોટનો મુદ્દો તમારે શું કરવાનો છે? નોટ કરીને લખી લેવાનો છે મિત્રો. શું કરવાનો છે? નોટ કરી દેવાનો છે. હવે મિત્રો જોવાનો પ્રયાસ કરીશું. શું જોવાનું છે ફરીથી જોઈશું, બીજું ઉદાહરણ લઈને જોવાનો પ્રયાસ કરીશું. ચલો હવે મેં તમને કહ્યું મિત્રો, શું કહ્યું કે જ્યારે શેષ શું હોય છે મિત્રો? પોઝિટિવ ભાજકના બરાબર હોય છે. કોના બરાબર હોય છે? ભાજકના બરાબર હોય છે. શેષ પોઝિટિવ અને નેગેટિવ શું હોય છે? ભાજકના બરાબર હોય છે. તો ચલો હવે બધા ઉદાહરણ લઈને તમે સમજવાનો પ્રયાસ કરો. એક્ઝામ્પલ તરીકે હું લખી દઉં કે છવ્વીસ ભાગ્યા ત્રણ કરો. ચલો અહીં આગળ જુઓ મિત્રો, છવ્વીસ કરીએ, હા ત્રણ લખો તો બાર એકા બાર, હવે બાર દુ ચોવીસ, હવે ત્રણ લો તો ત્રણ નવ સત્યાવીસ થશે. કેટલા થશે? ત્રણ નવ સત્યાવીસ થશે મિત્રો. તો અહીંયા કેટલી શેષ વધી? કેટલી વધી? એક વધી, પણ કેવી? માઇનસ. છવ્વીસમાંથી સત્યાવીસ ના જાય તો શું આવશે? માઇનસ એક આવશે. હા, ચલો હવે આપણે જોઈએ છવ્વીસ ભાગ્યા ત્રણ. તો ભાગ ચાલુ કે ત્રણ એકા ત્રણ, ત્રણ નવ સત્યાવીસ ને ત્રણ દસ ત્રીસ. શું થશે? ત્રણ નવ ત્રણ નવ સત્યાવીસ ને ત્રણ દસ ત્રીસ, ત્રણ દસ ત્રીસ. કેટલી શેષ વધી? માઇનસ ચાર. કેટલી શેષ વધી મિત્રો? માઇનસ ચાર. હવે મિત્રો જોજો, હવે આ જ પ્રશ્ન તમારે પ્રોબ્લેમ થશે. હવે જુઓ શું છે બીજું, અહીં છવ્વીસ છે. હવે ભાગ ચલો તો ત્રણ આઠ ચોવીસ, કેટલી શેષ વધી? માઇનસ બે. તો હવે તમારો પ્રશ્ન થશે એમ કે સાહેબ આર્યોએ કેમ ના લેવાય આપણે? તો મિત્રો હવે જુઓ, આપણો સાચો જવાબ કયો આવશે? REMAINDER THEOREM, એટલે કે જે શેષ વધી છે મિત્રો નેગેટિવ, એ બંનેનો જે સરવાળો થાય છે એ કોના બરાબર થાય છે? ભાજક બરાબર થાય છે. ખબર પડી ગઈ છે મિત્રો? આ જ વસ્તુનો પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે શું કરીશું આગળના દાખલામાં કોન્સેપ્ટ યાદ આવશે મિત્રો. આ કોન્સેપ્ટ બહુ સારો છે, સમજવા જેવો છે, એટલે ધ્યાનથી સમજી લેવો. ઓકે, ચલો આટલી ખબર પડી ગઈ છે. હવે થોડીક પ્રેક્ટિસ કરી લઈએ, ડાયરેક્ટ આપણે જવાબ શોધવાનો પ્રયાસ કરીશું. પ્રેક્ટિસ કરી લઈએ મિત્રો કે તેર, પહેલો ઉદાહરણ લઈએ આપણે તેર ભાગ્યા પાંચ. તો તેર ભાગ્યા પાંચ, તો પાંચ એકા પાંચ, પ્રશ્નનો જવાબ કરીએ આપણે તેર ભાગ્યા પાંચ, પાંચ દુ દસ. શેષ કેટલી વધી મિત્રો? કેટલી વધી? તેરમાંથી દસ જાય તો વધે કેટલા આવે? ત્રણ આવે. તો ત્રણ કેવા છે મિત્રો? પોઝિટિવ રિમાઇન્ડર છે. તો નેગેટિવ રિમાઇન્ડર શું હશે એનો? માઇનસ બે હશે. ખબર પડી ગઈ મિત્રો? એટલી ખબર પડી ગઈ? ચલો આ જ વસ્તુને હું તમને કહું છું કે આડત્રીસ ભાગ્યા ત્રણ. ચલો અહીંયા આડત્રીસ ભાગ્યા ત્રણ કરો મિત્રો, તો બાર તરી છત્રીસ, બાર તરી છત્રીસ. શેષ કેટલી વધી મિત્રો? બે વધી. હવે મિત્રો જુઓ, શેષ કે બે વધી? પોઝિટિવ વધી, તો નેગેટિવ રિમાઇન્ડર કયો હશે? એક હશે. તો તો સરવાળો ત્રણ થાય ને મિત્રો અહીંયા આગળ. ખબર પડી ગઈ? હા. હવે સાહેબ તમે પોઝિટિવ અને નેગેટિવ કેમ સમજાવો છો? આગળના દાખલામાં જોશું મિત્રો. આપણે હવરે હવરે ખાવાનું છે, એક સાથે ઉતાવળ નથી કરવાની, કારણ કે એક સાથે ખાવા જશો તો બધું જતું રહેશે. ઓકે મિત્રો, ચલો આટલી ખબર પડી ગઈ. હા, હવે બંને દાખલાને હું મર્જ કરીને પણ દાખલો તમને સમજાવવાનો પ્રયાસ કરીશ મિત્રો. ચલો ચલો ઉદાહરણ લઈએ આપણે મિત્રો. ઉદાહરણ નંબર કયો પહોંચે આપણે? ચોથું પહોંચે. શું છે જુઓ મિત્રો, ઉદાહરણ નંબર ચાર શું કહે છે કે માની લો કે અઠ્ઠાવન વત્તા બત્રીસ ભાગ્યા સાત છે, બરાબર? આનું તમારે શું કરવાનું છે? રિમાઇન્ડર મને કહેવાનું છે. તો પહેલી પ્રોસેસ આપણે શું કરશું? પાર્ટ વન, પાર્ટ વનમાં જોઈએ મિત્રો કે સૌથી પહેલાં તમે શું કરશો કે અઠ્ઠાવન ને બત્રીસ શું કરશો મિત્રો? જો અઠ્ઠાવન ને બે કેટલા થાય? સાહીઠ, સાહીઠ ને ત્રણ કેટલા થશે? એંસી, એંસી ભાગ્યા સાત કરશો મિત્રો. તમે શું કરશો? અહીંયા અઠ્ઠાવન કરશો વત્તા શું કરશો? બત્રીસ કરશો. તો અહીંયા શું ના આવે, બરાબર? શૂન્ય આવે તો વધી પડી ગઈ એક, તો પાંચ ને એક છ, છ ને ત્રણ નવ, કેટલા હશે? નેવું થઈ ગયા મિત્રો, સોરી નેવું થઈ ગયા આપણે. ઓકે, ચલો તો હવે નેવું ભાગ્યા સાત કરશો તમે, નેવું ભાગ્યા સાત કરશો તો સાત એકા સાત, શેષ કેટલી હતી? બે, મીંડું ઉતારો, સાત ત્રણ એકવીસ હશે તો નહીં ચાલે, સાત દુના ચૌદ, કેટલી વધી? છ વધી. તો હવે મિત્રો જુઓ અહીં આગળ ખાસ જોવાનું, હજુ ચલો કશો વાંધો નહીં. તો સાત એકા સાત, તો રિમાઇન્ડર કેટલો આવ્યો? માઇનસ એક આવ્યો. કયો આવ્યો મિત્રો? માઇનસ એક આવ્યો. કયો આવ્યો? માઇનસ એક આવ્યો, બરોબર. હવે માઇનસ એક આવ્યો તો આનો પોઝિટિવ રિમાઇન્ડર શું આવશે મિત્રો? સાહેબ કહેશો કે પ્લસ છ. એક પોઝિટિવ હોય તો એક નેગેટિવ હોવું જોઈએ. તો મિત્રો આ તમારે બીજું નોટ કરવાનું છે, શું હોય છે કે જ્યારે પણ શેષ ભાજકના બરાબર થવા માટે પોઝિટિવ અને નેગેટિવ ના સરવાળા બરાબર હોય છે. તો ચલો મિત્રો એક ખબર પડી ગઈ. તો હવે હું તમને પોઝિટિવ અને નેગેટિવ રિમાઇન્ડર ખબર પડી કે હા. હવે આ જ વસ્તુને આપણે શોર્ટકટમાં જોઈશું. કેવી રીતે શોર્ટકટમાં જોઈએ મિત્રો? ચલો અહીં આગળ જોઈએ. શોર્ટકટ એટલે બીજું કશું હોતું નથી મિત્રો, બેઝિક તમારું ફંડામેન્ટલ ક્લિયર હોવું જોઈએ. તો અઠ્ઠાવન ભાગ્યા સાત વત્તા બત્રીસ ભાગ્યા સાત. તો હવે ચલો અહીં આગળ જુઓ મિત્રો, તો સાત આઠ સાત આઠ છપ્પન, તો કેટલા વધ્યા? બે વધ્યા, ખબર પડી ગઈ. તો ચલો સાત આઠ છપ્પન કેટલા વધ્યા? બે વધ્યા. એવી રીતે તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત ત્રણ એકવીસ, સાત ચાર અઠ્યાવીસ, સાત પાંચ પાંત્રીસ. તો અહીં કેટલા વધ્યા? માઇનસ ત્રણ રિમાઇન્ડર વધ્યા. કેવી રીતે વધ્યા હું તમને સમજાવીશ. ચલો મિત્રો હજુ અહીં આગળ અઠ્ઠાવન કરીએ ભાગ્યા સાત કરીએ તો સાત એકા સાત, સાત આઠ છપ્પન. ચલો હવે અઠ્ઠાવનમાંથી છપ્પન જાય તો કેટલા વધ્યા? બે વધ્યા. પણ કેવા બે વધ્યા? પોઝિટિવ બે વધ્યા. તો આનો નેગેટિવ રિમાઇન્ડર કેટલો થશે મિત્રો? નેગેટિવ રિમાઇન્ડર થશે કેટલો થશે? સાત અને બે આવી ગયા, તો હવે કેટલો આવશે? પાંચ હશે. એટલે બે અને પાંચનો સરવાળો કેટલો થશે? આ બંનેનો સરવાળો મિત્રો સાત થવો જોઈએ. ખબર પડી ગઈ? હા. ચલો હવે એવી જ રીતે મિત્રો અહીં આગળ જોઈશું આપણે રિમાઇન્ડર થિયરમમાં કે બત્રીસ ભાગ્યા સાત.
તો ચલો જોઈએ, તો સાત ચાર અઠ્યાવીસ પણ લઈ શકાય ને સાત પાંચ પાંત્રીસ લો. ચલો તો ચલો હવે જો મિત્રો અહીં અગર બાદબાકી કરીએ તો બત્રીસમાંથી પાંત્રીસ જાય તો માઇનસ ત્રણ આવે. તો હવે આનો પોઝિટિવ રિમાઇન્ડર કયો આવશે? પ્લસ ચાર આવશે. શું આવશે? પ્લસ ચાર આવશે. હવે સાહેબ તમે આ પ્લસ ચાર કેવી રીતે લાવ્યા? હવે જો આને અહીં આગળ પ્રૂફ કરીએ આપણે, કેવી રીતે પ્રૂફ કરવાનો છે મિત્રો? જો હવે અહીંયા ભાગ ચલો, બત્રીસ આગળ સાત, તો સાત ચાર અઠ્યાવીસ, તો આવી ગયા પ્લસ મિત્રો. હવે બત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો જવાબ કેટલો આવે? ચાર. ખબર પડી ગઈ? સાવ સહેલું છે મિત્રો, બટ સમજાવતું કોઈ નથી. શેષ પ્રમેયનો પ્રમેય છે મિત્રો, સાવ સહેલો છે. આના બેઝિક છે, ક્લાસ નંબર એક છે, હજુ અગાઉના ક્લાસ પણ આવશે. બેઝિક ટુ એડવાન્સ જવાનું છે, કોઈ ઉતાવળ નથી કરવાની. દસથી પંદર જેવા ક્લાસ હશે મિત્રો, કોઈ ઉતાવળ નહીં કરતા. ખબર પડી તો આગળ જજો, નહીં તો ફરીથી જોજો ક્લાસ, ફરીથી સમજો. ન સમજ પડે તો કોન્સેપ્ટ સાથે તમે ટાઈમ સાથે એક્ઝામ્પલ સાથે કહેજો કોમેન્ટ બોક્સમાં કે સાહેબ આ નથી ખબર પડતી. ચલો આટલી ખબર પડી ગઈ. હા, હવે થોડુંક બીજું ઉદાહરણ જોઈશું. તો હવે જો મિત્રો હજુ આપણી પાસે શું આવી ગયું? પ્લસ બે અને માઇનસ ત્રણ આવી ગયા. તો હવે જો મિત્રો પ્લસ બે અને માઇનસ ત્રણ આવી ગયા, તો હજુ આપણે એના દાખલાને જોવાનો પ્રયાસ કરીશું કે પ્લસ બે અને માઇનસ ત્રણ આવી ગયા, તો પ્લસ બે માઇનસ ત્રણના છેદમાં કેટલા હતા? સાત હતા. તો ચલો પ્લસ બે અને માઇનસ ત્રણ, તો જવાબ શું આવશે? શું આવશે મિત્રો? માઇનસ એક ભાગ્યા સાત. તો હવે જુઓ બહુ જ સમજવા જેવી વાત આવી કે અહીં આગળ કેટલો આવશે? ચલો માઇનસ એક, આ કેવો રિમાઇન્ડર આવ્યો? નેગેટિવ આવ્યો, નેગેટિવ આવ્યો મિત્રો, બરાબર. તો પોઝિટિવ કેટલો આવશે? પ્લસ છ, પ્લસ છ આવશે. કેટલો આવશે? પ્લસ છ આવશે. ખબર પડી ગઈ? તો આપણો મિત્રો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. આટલી ખબર પડી ગઈ? ચલો બે ત્રણ દાખલા ગણીશું એટલે આપણને ખ્યાલ આવી જશે મિત્રો. સ્ક્રીનશોટ પાડલો પાડવો હોય તો મિત્રો સમજી લો બે ત્રણ વખત, હજુ આપણે જોઈશું. ચલો મિત્રો ઉદાહરણ નંબર લઈએ આપણે પાંચમું. પાંચ જ ઉદાહરણ લેવાનું છે ક્લાસમાં, વધારે આપણે દોઢ ડાયું થવાનું નથી. ચલો એકસો પાંચ માઇનસ પાંચ લઈ લો અને અહીં આગળ લઈ લો પાંચ લઈ લો. હવે મિત્રો ચલો ભાગ ચલવાનો પ્રયાસ કરીશું, કેટલો રિમાઇન્ડર વધશે. તો હવે તમે આને બે રીતે કરી શકો છો. જો આ એકદમ શોર્ટ છે એ માટે સમજવાનો પ્રયાસ કરીશું. એકસો પાંચમાંથી પાંચ જાય તો કેટલા વધે? સો. હવે સો ભાગ્યા પાંચ કરો ને જે પણ રિમાઇન્ડર આવે એ તમે આગળ લખી દેજો, બરાબર મિત્રો. આટલું સહેલું કર્યું. હા, તો આગળ શું આવશે? વીસ આવશે. જવાબ શું આવશે? વીસ આવશે. તો મિત્રો હજુ વીસ આવે કે ના આવે એ નથી કન્ફર્મ આપણને, કશો વાંધો નહીં. ચલો હવે આપણે જોઈએ, દાખલો ગણીએ પછી ખ્યાલ આવશે.
હવે આ દાખલાને આપણે અહીં જોઈએ કે એકસો પંચોતેર માઇનસ એકસો ને બહુ બહુ લેન્ધી પડશે, આપણે શોર્ટકટ જોઈએ એનું. હા, ચાલીસ ગુણ્યા ચોસઠ કરીએ, ડિવાઇડેડ બાય નવ લઈએ. તો તમે શું કરશો મિત્રો? હવે જો ગધા મજૂરી કરશો, ચાલીસ ગુણ્યા ચોસઠ કરશો, પછી જે જવાબ આવશે પછી એને ભાગશો, જે જવાબ આવે એને નવ વડે ભાગશો. તો ગધા મજૂરી નહીં કરવાની. આપણે શું કરવાનું છે? આપણે થોડુંક એડવાન્સ લેવલે મગજને વાપરવાનો પ્રયાસ કરીશું. તો સૌથી પહેલાં આ બંનેની ગણતરી કરવાની. કોની બંનેની ગણતરી કરવાની છે મિત્રો? સૌથી પહેલાં આ બંનેની ગણતરી કરીશું, પછી આ બંનેની ગણતરી કરીશું. તો હવે આ બંનેની ગણતરી કરીએ. ચાલીસ ભાગ્યા નવ, તો નવ ચાર છત્રીસ. શું આવશે મિત્રો? નવ ચાર છત્રીસ. તો ચાલીસ અને છત્રીસ આવી ગયા મિત્રો, બરાબર? હા, તો કેટલો રિમાઇન્ડર વધ્યો? ચાર વધ્યો. કેટલો વધ્યો? ચાર વધ્યો. પણ કેવો વધ્યો? પ્લસ ચાર વધ્યો. કેટલો વધ્યો? પ્લસ ચાર વધ્યો. ચલો, મળી ગયું એક રિમાઇન્ડર. તો આનો નેગેટિવ રિમાઇન્ડર કોઈ કહેશે મિત્રો? કેટલો થશે? માઇનસ પાંચ. કારણ આ બંનેનો સરવાળો કેટલો થવો જોઈએ મિત્રો? આ નવના બરાબર. ચલો, હવે એ જ રીતે કોની બંને ગણતરી કરવાની? આ બંનેની ગણતરી કરીશું. શું કરીશું? નવનો ઘડિયો બોલવાનો. શું કરવાનું છે? નવનો ઘડિયો બોલવાનો ચોસઠ ના આવે ત્યાં સુધી. નવ એકા નવ, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચાર છત્રીસ, નવ પાંચ પિસ્તાલીસ, નવ છ ચોપન, નવ સાત ત્રેસઠ. તો જો અહીં ચોસઠ લખ્યા, નવ સાત ત્રેસઠ. તો જો મિત્રો કેટલી વધી શેષ? એક વધી. શેષ કેટલી વધી? એક વધી. તો મિત્રો શેષ કેટલી વધી? અહીં આગળ એક વધી. કેવી વધી? પ્લસ એક. તો કોઈ મિત્રો કહેશે કે આની નેગેટિવ શેષ શું હશે? માઇનસ આઠ હશે. શું હશે? માઇનસ આઠ હશે. હા, હવે જુઓ મિત્રો, સાવ સહેલું છે, કશું જ નથી. તો જુઓ, પ્લસ ચાર પ્લસ એક છેદમાં નવ, તો શું આવશે? પ્લસ પાંચના છેદમાં નવ. તો હવે મિત્રો આની જવાબ શું આવશે? શું આવશે મિત્રો આનો જવાબ? જો મિત્રો ભૂલ ક્યાં થઈ? આપણે અહીં ગુણાકાર નિશાન છે, તો અહીં આગળ ગુણાકાર કરી દો મિત્રો. તો ચાર એકા ચાર. આવી સામાન્ય બાબતે આપણને કોઈક દાડો માર્ક જતા રહે. તો આની નેગેટિવ શેષ શું આવશે મિત્રો? માઇનસ પાંચ. અને પોઝિટિવ શેષ શું આવશે? ચાર આવશે. સાહેબ શું પોઝિટિવ નેગેટિવ પોઝિટિવ નેગેટિવ કરો? મિત્રો શાંતિ રાખજો, બધા કોન્સેપ્ટ છે, એક એક દાખલામાં એક એક કોન્સેપ્ટ શીખવા મળશે. આ કોઈ લલ્લુ પંજુ વાત નથી, બેઝિક ટુ એડવાન્સ જવાનું છે. ઓકે મિત્રો, તો હવે જુઓ, આ જ વસ્તુને આપણે પ્લસ ચાર મલ્ટીપ્લાય એક કર્યો હતો અને જવાબ કેટલો આવ્યો હતો મિત્રો? રિમાઇન્ડર ચાર જવાબ આવ્યો હતો. હવે આ જ વસ્તુને આપણે નેગેટિવમાં એપ્લાય કરો. ચલો, તો જવાબ શું આપણો આવશે ખરા? હા, આવશે કે નહીં જુઓ. ચલો, માઇનસ પાંચ ગુણ્યા માઇનસ આઠના છેદમાં કેટલા કરીએ મિત્રો? નવ કરીએ. તો પાંચ આઠ ચાલીસ, માઇનસ માઇનસ કેટલા થશે? પ્લસ નવ. તો ચલો ભાગ, ચલો મિત્રો, તો નવ ચાર છત્રીસ. શું થશે મિત્રો? નવ ચાર છત્રીસ, એટલે કે અહીંયા ચાલીસ લખી દો, અહીંયા છત્રીસ લખી દો, તો રિમાઇન્ડર કેટલો આવ્યો? ચાર. આવી ગયો મિત્રો જવાબ આપણો.
ચાર જવાબ હતો મિત્રો. અહીંયા આગળ પણ અહીંયા પણ આપણો જવાબ હતો ચાર. નેગેટિવ રિમાઇન્ડર કેટલો હતો? માઇનસ પાંચ. તો આનો પણ નેગેટિવ રિમાઇન્ડર શું હશે? માઇનસ પાંચ. મિત્રો, હવે તમને અહીંયા આગળ કન્ક્લુઝન શું છે એ તમને સમજે. શોર્ટકટ શીખીશું, કશું જ આડું અવળું નથી કરવાનું. કન્ક્લુઝન એ છે મિત્રો કે જ્યારે પોઝિટિવ અને નેગેટિવ રિમાઇન્ડર હોય, એટલે કે શેષ હોય, જે કોના બરાબર હોય છે મિત્રો? ભાજકના બરાબર હોય છે. આટલી ખબર પડી ગઈ? હા. બીજું શું જોયું મિત્રો કોન્સેપ્ટ આપણે કે પોઝિટિવ રિમાઇન્ડર એટલે કે પોઝિટિવ શેષ અને નેગેટિવ શેષ બંને ના જવાબમાં કશો ફેર પડતો નથી. મિત્રો, આ શું ક્યાં જોયું આપણે? તો આ રહ્યું જો, અહીંયા આગળ જ જોયું મિત્રો, અત્યારે હાલ જ જોયું આપણે. ખબર પડી ગઈ? તો હવે આપણે થોડુંક રિવિઝન કરી લઈએ કે અત્યાર સુધી આપણે શું શીખી લીધું છે મિત્રો. તો ચલો, બેઝિક ટુ એડવાન્સ જોયું છે મિત્રો. તો અહીં આગળ તમારે એક પોઈન્ટ પાંચની સ્પીડમાં ક્લાસ જોવાનો છે. શેષ પ્રમેય કેવી રીતે થાય છે, ભાગફળ કેવી રીતે ચાલે છે મિત્રો, એ જોયું આપણે. સાથે સાથે અહીં આગળ આપણે શું જોઈએ મિત્રો કે સાથે સાથે મિત્રો શું જોયું છે આપણે કે સામાન્ય માહિતી હતી, ભાગફળ કોને કહેવાય, ભાજક કોને અને શેષફળ કોને કહેવાય, બધી વસ્તુ જોઈ છે મિત્રો આપણે. કેમ? કારણ કે આપણે બેઝિક ટુ એડવાન્સ જવાનું છે, કોઈ લલ્લો પંજો જેવી વાત નથી કરવાની મિત્રો. તો અહીં આગળ તમે શાંતિથી જુઓ મિત્રો, અહીં આગળ ભાજક અને ભાજ્ય શું છે, શેષ બંનેનો સરવાળો કોના બરાબર થાય છે, ભાજક બરાબર થાય છે. થોડુંક એડવાન્સ છે મિત્રો, થોડુંક એડવાન્સ લેવલ સુધી જવાનું છું, કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામ છે, બહુ જ એડવાન્સ લેવલ સુધી જવાનો પ્રયાસ કરીશું આપણે. હવે એક સામાન્ય એક એક્ઝામ્પલ છે મિત્રો, આ એક્ઝામ્પલ બહુ જ ઇમ્પોર્ટન્ટ એક્ઝામ્પલ છે, કારણ કે આમાં ત્રણે ત્રણ કોન્સેપ્ટ એક સાથે લાગુ પડે છે. એક્ઝામ્પલ નંબર પાંચ પણ બહુ મસ્ત હતું મિત્રો. પોઝિટિવ નેગેટિવ રિમાઇન્ડર જોયું છે અને સાથે સાથે આપણે શું કરીએ, કોન્સેપ્ટ શું શીખ્યા છે એ જોઈશું. તો મિત્રો, આવી જ રીતે આપણે ક્લાસ જોઈશું. સાથે સાથે આ ક્લાસની પ્રેક્ટિસ દરરોજ સાંજે છ વાગે તમને મળી જશે મિત્રો. જે પણ ડાઉટ હોય નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે મને પૂછી શકો છો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. અને મળીએ આ ગુજરાતમાં જે શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે એને જડમૂળમાંથી બંધ કરવાનો પ્રયાસ કરીશું મિત્રો. જય હિન્દ, જય ભારત.